નમસ્કાર દર્શક મિત્રો સત્યમેવ છે તે લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે મોડેલ કરિયર સેન્ટર મદદનીસ નિયામક રોજગાર કચેરી તરસાલી વડોદરા દ્વારા તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ મોડેલ કેરિયર સેન્ટર મદદનીસ નિયામક રોજગારની કચેરી આઈટીઆઈ કેમ્પસ તરસાલી વડોદરા ખાતે સવારે દસ વાગે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજવામાં આવશે જેમાં વડોદરા જિલ્લાના થી વધુ નોકરીદાતા સૌથી વધારે ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યાઓ માટે હાજર રહેશે ભરતી મેળામાં ધોરણ બાર પાસ દસ પાસ તમામ આઈટીઆઈ ટ્રેડ કોઈપણ ગ્રેજ્યુએટ લાયકાત ધરાવતા અઢારથી પાંત્રીસ વર્ષના સ્ત્રી પુરુષ ઉમેદવારો માટે ઇન્ટરવ્યુ પ્રક્રિયા હાથ ધરીને રોજગારીની તકો પૂરી પાડવામાં આવશે તેમજ સ્વરોજગાર લોન સહાય માટે સંરક્ષણ ક્ષેત્રની કારકિર્દી માટે નિવાસી તાલીમ યોજના તેમજ વિદેશ રોજગાર અને શિક્ષણની તકો અને સેફ લીગલ માઇગ્રેશન માટે માર્ગદર્શન આપવામાં આવશે તેમજ અનુબંધમ રોજગારલક્ષી પોર્ટલ અને એનસીએટ પોર્ટલ દ્વારા રોજગારી મેળવવા અંગે વિનામૂલ્યે માર્ગદર્શન આવશે ભરતી મેળામાં લાયકાતના પ્રમાણપત્રોની ઝેરોક્સ અને પાંચ બાયોડેટાની નકલો સાથે સ્વખર્ચે હાજર રહેવા રોજગાર અધિકારીની યાદીમાં જણાવેલ છે રિપોર્ટર સની સિંધે સત્યમેવ છે તે લાઈવ ન્યૂઝ વડોદરા નિયામક રોજગારની કચેરી વડોદરા દ્વારા ખાસ વડોદરા જિલ્લાના ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળાનું અને એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન કર્યું છે આજના ભરતી મેળામાં લગભગ વડોદરા અને એની આજુબાજુના લગભગ તેર જેટલા નોકરીદાતા દ્વારા ભરતી આ ભાગ લીધો છે જેમાં લગભગ બસોથી વધારે વેકેન્સીઓ આજે છે જેમાં ધોરણ દસ પાસ બાર પાસ આઈટીઆઈ અને ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો માટે પણ આ ટેકનિકલ અને નોનટેકનિકલ અલગ અલગ પ્રકારની જગ્યાઓ માટે આ ઇન્ટરવ્યૂ થનાર છે સાથે સાથે ઉમેદવારોને જે રોજગારલક્ષી પોર્ટલ એનસીએસ અને અનુબંધન પોર્ટલ પર પણ ઉમેદવારોને ખાસ નામ નોંધણી અને તેનો કઈ રીતે ઓનલાઈન રોજગારી નોકરી મેળવવી તેનું પણ માર્ગદર્શન છે સ્વરોજગારી અંગે પણ જે લોકો પોતાનો સ્વતંત્ર ધંધો બિઝનેસ કરવા માંગે છે તેના માટે સેલ્ફ એમ્પ્લોયમેન્ટનું ગાઈડન્સ આપવામાં આવ્યું છે વિદેશમાં જે સેફ લીગલ માઇગ્રેશન કરવા માગે છે તેમના માટે પણ રોજગાર કચેરી જે કાર્યરત છે તેની પણ માહિતી આજના પ્રસંગે ઉમેદવારોને આપવામાં આવે છે અલ્પેશ ચૌહાણ રોજગાર અધિકારી વડોદરા